ઘરે ઘરે વધતી રહેલી છે હાલ આપણા ખોરાક ખવા અને પાણી જે ખરાબ થવાને લીધે હાલ સાંધાને લગતી તકલીફો ખમરને લગતી તકલીફો ઘણા બધા લોકો આજે તેનાથી પીડિત છે ત્યારે એક બાઇકને બહુ સારું સાંધાની અંદર આપણી નેટલ નેટસપની આયુર્વેદિક પ્રોડક્ટના ઉપયોગથી બહુ ખૂબ સરસ એવું રિઝલ્ટ એમને મળ્યું છે અને સાંધા માટે જે મેડિસિનો ખાવી પડતી હતી છૂટી ગઈ છે જેઓ મતલબમાં પોતાના ઘરની બારોબાર પણ ચાલી નતા રાખતા અત્યારે ઘણું બધું દૂર પણ ચાલી શકે છે તો આપણે એમની મુખ્યથી સાંભળશું કે એમને એવું સારું રિઝલ્ટ કઈ પ્રોડક્ટના માધ્યમથી મળ્યું તો તમારું જરાક નામ જણાવશો મારું નામ કાનાભાઈ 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 બાબુભાઈ અટક તમારી કાના બારિયા બારિયા બારિયાભાઈ તમને શું તકલીફ હતી મને તકલીફ પહેલાં પછી આ

भाई सारो टेको लेवो पड़तो के बेरणो टेको लेवो ले ले? ले पड़तो बरोबर लाकडी टेको लाकडी टेके तो। तमे तो हाल ला लाकडी आ लाकडी टेके तमे हाल बरोबर आ आ रीतनी परिस्थिती पति बे वर्ष से आ प्रॉब्लम मा तमे पीडा था एना माटे कोई दवाखाने बतायो दवाखाने तो आ ऑपरेशन पडियो तो ई मु ऑपरेशन पडियो बडा काय माटे ऑपरेशन पडतो आ ई मु ऑपरेशन तो कोई कोई राहत मिली थी पछी तो ई नी राहत तो राहत नथी नथी पडती बंदी તો આ મારા છોકરા છે કિશનભાઈ તમારું નામ બાઈ એ કિશનભાઈ શાનાભાઈ મોબાઈલ નંબર તમારો પાંચ પાંચ નવ આઠ ચાર દસ કોઈ લોકોને મતલબમાં કિશનભાઈના પપ્પાને આવો રિઝલ્મેડવી પુશ્વ હોય તો પણ ખુશી શકે છે તો અમારે કમય એ જાણવું છે કે તમને જે અત્યારે તમને તમારે કેમ શકે अत्यारय મને બહુ હારમ હારું છે અત્યારે 20 કિલોમીટર હાલે 1 કિલોમીટર હાલે જાવ જે ખાટલા દે ઉતરીનો તો તમે જણાવશો તમને આવું જે રિઝલ્ટ મળ્યું છે કે કયા માધ્યમથી મળ્યું છે તમે સો અધર ઉપયોગ કરો છો આ આ પાવડર થી આપણો નેટસપ કમનીનો મતલબમાં મિત્રો નેચરામોર પાવડર જે કોઈ દવા નથી ન્યુટ્રિશન પૂરક આહાર છે મલ્ટી વિટામિન શરીરમાં જે બધા વિટામિન પોષક તત્વો ઘટતા હોય તે પૂરું પાડવાનું કામ કરે છે અને સાથે સાથે આપણી આ જોઈન્ટ કેમની કેપ્સ્યુલ બરોબર છે સાંધાની વચ્ચે બધા ઓઇલી નિર્માણ કરવા મદદ કરે છે આયુર્વેદ ફોર્મની અંદર અને ઇઝલેટોક્સ જે પંચકર્મ કરવાનું કામ કરે આનો તમે કેટલો સમયથી ઉપયોગ કરો છો આને 3 મહિનાથી 3 મહિનાનો કોર્સ કર્યો છે કેટલા ડબા પૂરા ગયા આ આ 3 જો 3 ડબા પૂરા ગયા છે ઓકે તો અત્યારે આને દુખાવો થવા મસાજ કરવા માટે તો આ પ્રોડક્ટ તમે વાયપ્રી આ વાયપરા પછી અત્યારે તમારે કેમ છે બહુ ફર્સ્ટ હવે તમારે આની જરૂર પડે છે નહીં એની

તો હમણાં તમે વાડીએ પણ ગયા હતા કેટલી વાડી તમારી વાડી કેટલી થાય છે 1 કિલોમીટર 1 કિલોમીટર ત્યાં ચાલીને ગયા હતા સાજીન જામ સાજીન ગયા મતલબ બે વર્ષ પહેલા તમારી પરિસ્થિતિ કેવી હતી અને ખેતરને ખેતરું ગાડી ખેતર ન હતું જોઈએ અને અત્યારે ખેતર તો તમ જાતા તો એ છોકરા ગાડીમાંથી બેહાડીને લઈ જાય છે ના નીચે ઉતારે એટલે ના બે છે બરાબર તમે કોઈ દી ચાલીને જઈ ગયા નથી તો તમને આ પ્રોડક્ટ વાપરવાથી પૂરો સંતોષ મળ્યો હા કિશનભાઈ તમારા પપ્પાને તકલીફ હતી તો એ મુજબ આવા ઘણા બધા